અરવલ્લી જિલ્લામાં મધ્ય ઝોન કક્ષાની હેન્ડબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો મોડાસાની શ્રી કેએન્સા હાઈસ્કૂલ ખાતે આયોજિત કરવામાં આવેલી હેન્ડબોલ ટુર્નામેન્ટમાં અમદાવાદ ગાંધીનગર મહેસાણા પાટણ બનાસકાંઠા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની ટીમ જોડાઈ છે ખેલ મહાકુંભ અંતર્ગત અંડર ફોર્ટીન ભાઈઓની મેચનો પ્રારંભ મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠના હસ્તે કરવામાં આવ્યો હતો મધ્ય ઝોનના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા રમતવીરો માટે સરકાર દ્વારા રહેવા સહિતની વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અરવલ્લી જિલ્લા રમતગમત કચેરી દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે સૌપ્રથમ આજે ખેલ મહાકુંભ થ્રી પોઇન્ટ જીરો અંતર્ગત એ રમત રમતગમતની અંદર જે કહેવાય કે હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન શ્રી મોડાસા કે એન સાહેબ મોડાસા હાસ્કૂલ ખાતે કરેલ છે જેની અંદર ટોટલ નવ ટીમોએ મધ્યજોનની ભાગ લીધેલ છે અને એ અંતર્ગત આજે ખૂબ સુંદર રીતે આયોજન રમત ગમત વિભાગ દ્વારા અહીંયા જે રમત ગમતના પ્રકાશભાઈ કલાસવા દ્વારા જે કરેલ છે અને અરવલ્લી જિલ્લાની અંદર જે કહેવાય કે ખેલ મહાકુંભ ખેલ મહાકુંભ ની શરૂઆત આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક આહવાન પાછળ થયેલ છે જેની પાછળ જે બાળકોનું ભવિષ્ય ખેલની માટે ખેડૂત ઉજ્જવળ ભવિષ્ય જે બની રહે અને ખેલની અંદર ખૂબ આગળ વધે ખેલ એ આપણા માટે ખૂબ જરૂરી છે જેનાથી શારીરિક કસરત અને એ બધા રીતે ખૂબ ઉપયોગી રહે છે અને સુંદર આયોજન બદલ હું રમતગમત વિભાગનો ખૂબ ખૂબ આભાર માનીશ અને અહીંયા મને બોલાવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર ને આ જ રીતે ખૂબ સુંદર આયોજન કરે અને આગળ પણ આપણી ટીમ અહીં આગળથી મોડાસાથી જે જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે ખૂબ આગળ વધે તેવી શુભેચ્છાઓ ઓલ ધ બેસ્ટ હું જવાર નવોદય વિદ્યાલય ગાંધીનગરથી છું અને અત્યારે જો મધ્ય કક્ષાની જે હેન્ડબોલની ઝોન લેવલની જે સ્પર્ધા છે ઘણા વર્ષોથી આ હેન્ડબોલ સાથે જોડાયેલો છું પણ જે આ સ્પર્ધાનું આયોજન છે એ વિશે બે મિનિટ કહેવા માંગીશ કે જરૂરથી દરેક જગ્યાએ આ વસ્તુ થવી જોઈએ અને જે અહીંયા થઈ છે તો સ્ટાર્ટિંગની વ્યવસ્થા જોઈએ તો ગ્રાઉન્ડ બાળકોને એકદમ બિલકુલ બેસ્ટ ગ્રાઉન્ડ મળ્યા છે જે મતલબ બાળકો ઈચ્છા રાખતા હોય કે બિલકુલ પાર્સલિટી વગર ગેમ રમાય તો બિલકુલ કોઈ પણ જાતની પાર્સાલિટી વગર ગેમનું આયોજન થયેલું છે એના સાથે સાથે બાળકો ઈચ્છતા હોય કે બધી વ્યવસ્થા તો ઓકે છે બધું સરસ છે પણ ભોજનની વ્યવસ્થા તો ભોજનની વ્યવસ્થા એકદમ બહુ સરસ સરસ નહીં પણ ખૂબ સારી વ્યવસ્થા છે ભોજનની એની સાથે સાથે જે રહેવાની વ્યવસ્થા છે તો કોઈ પણ જગ્યાએ રહેવાની વ્યવસ્થામાં બધી વ્યવસ્થા તો હોય જ છે પણ અહીંયા વિશેષ તરીકે અલગ ગરમ પાણીની પણ બાળકો માટે વ્યવસ્થા કરવામાં આવી અને જે બાળકોનું ટ્રાન્સપોર્ટેશન છે એ એકદમ સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવ્યું તો આ બદલ જે પણ આયોજક છે જે પણ એમની ટીમ છે જે ડીએસઓ સાહેબ છે જે ના જે ઓફિસરો છે એ બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી રીતે દરેક જગ્યાએ આ જ રીતે સરસ રીતે ટુર્નામેન્ટનું આયોજન કરતા રહે અને જે ખેલ મહાકુંભ છે જેનું બીજ રોપેલું છે અને આ જે વર્ડપ્રુપ છે એ કાયમ માટે હંમેશા આવું ના રહીએ અને ખૂબ સરસ પ્રગતિ કરે અને ખૂબ ખૂબ વંશ અગેન્સ ધન્યવાદ બધાનો કે ખૂબ સરસ આયોજન છે થેન્ક યુ વેરી મચ